આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
સેન્ટ જોસેફ સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે પતંગ બનાવવા અને પતંગ એટલે કે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પોતાના સ્વહસ્તે બનાવેલી પતંગો બનાવી અને તે જ પતંગો ઉડાડી અને આનંદ માણ્યો. લખતર તરમણિયાથી અણિયારી તરફ જવાના જૂના માર્ગ ઉપર લખતર તાલુકાની એકમાત્ર Saint Joseph English medium school આવેલી છે. આ સ્કૂલની અંદર ભારત દેશની અંદર આવતા તમામ તહેવારો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. સાથે જે તહેવારો હોય તે તહેવારો નિમિત્તે વિદ્યાર્થીઓને તે તહેવારોની અંદર જે વસ્તુ ઉપયોગમાં આવતી હોય તે વસ્તુઓ બનાવવા માટેની થઈ અને હરીફાઈ પણ રાખવામાં આવે છે અને તેઓને તે શીખડાવવામાં આવે પણ આવે છે. તે તેમના દ્વારા દિવાળી સહિતના જે જુદા જુદા તહેવારો હોય છે તેની અંદર તેમને તેમ તેમને ઉપયોગી એટલે કે તેમને જે તહેવારમાં ઉપયોગી વસ્તુ હોય તે બનાવવાની તાલીમ પણ આપવામાં આવે છે. સાથે આજે અહીંયા સેન્ટ જોસેફ સ્કૂલમાં પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
Good morning to all, myself Noman.
સુપ્રભાત બધાને, મારું નામ અજય છે.
We are studying in standard eight
In Saint Joseph English Medium School.
Tarmaniya Road, Lakhtar, and today we are going to say about Makar Sankranti. The meaning of the word Makar Sankranti came from two words, Makar and Sankranti. The meaning of Makar is Capricorn and the meaning of Sankranti is transition, which make the transition of the sun. It is very auspicious and scared occasion according to Hinduism. There is also one belief that taking dip in a holy water, and which is the point that three holy rivers met, that is Ganga, Yamuna and Saraswati, at the day of Makar Sankranti. During the time of Kumbh Mela, there is a great importance in the Hindu religion. One of the crucial parts of Makar Sankranti is donating like wheat, rice and sweets. And one who donate with the open heart, God bring prosperity and happiness in their life, remove all the difficulties.
Uttarayan મારો પ્રિય તહેવાર છે. તે ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે અને તે મકર સંક્રાંતિ નામે પણ ઓળખાય છે, કેમ કે તે દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. ઉત્તરાયણના ચાર પાંચ દિવસ પહેલાં જ લોકો પતંગ અને દોરાની ખરીદી કરવા લાગી જાય છે. પતંગ વાંસની લાકડી અને કાગળના યોગ્ય જોડાણથી બનાવવામાં આવે છે અને દોરીની પણ કંઈક અલગ બનાવટ હોય છે. ઉત્તરાયણની એક મહિના અગાઉથી જ આ બધી તૈયારીઓ શરૂ થઈ જાય છે અને જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી જાય છે તેમ તેમ આ તૈયારીઓ વધુ વેગ પકડતી હોય છે. ઉત્તરાયણના આગલી રાતે લોકો પતંગો અને દોરા ખરીદવા માટે પડાપડી કરતા હોય છે. બજારમાં એટલી ભીડ હોય છે કે જાણે કોઈ મેળો જામ્યો હોય એવું લાગે. નાના બાળકો ઉત્તરાયણના આગલી રાતે જ પતંગોના કિન્ના બાંધવાનું કામ કરી દેતા હોય છે, જેથી કરીને ઉત્તરાયણના દિવસે તેમનો કિન્ના બાંધવામાં સમય બરબાદ ના થાય અને ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાનો ભરપૂર આનંદ મળી શકે.
Thank you.
Thank you.